નમસ્કાર. ચાલો આજે એક બહુ જ મહત્વના વિષય પર વાત કરીએ, પ્રાથમિક સારવાર. આપણે સમજીશું કે કેવી રીતે સાવ સહેલા પગલાં પણ કોઈકનો જીવ બચાવી શકે છે. તો ચાલો શરૂ કરીએ. જરા વિચારો, જો આપણી સામે અચાનક કોઈ મુશ્કેલીમાં આવી જાય તો એ સમયે શું કરવું એ સૂઝશે? સાચું કહું તો મોટાભાગના લોકો આવી સ્થિતિમાં ગભરાઈ જાય છે, લાચાર અનુભવે છે. અને એનું કારણ શું છે ખબર છે? બસ એ જ કે શું કરવું એની જાણકારી નથી હોતી. આ જાણકારીનો અભાવ આપણો સૌથી મોટો ડર છે. તો સવાલ એ છે કે પ્રાથમિક સારવાર આટલી બધી જરૂરી કેમ છે? જુઓ, આને કોઈ રોકેટ સાયન્સ કે બહુ જ જટિલ મેડિકલ સ્કિલ સમજવાની ભૂલ ન કરતા. આ તો સાવ સાદી ભાષામાં કહીએ તો એક એવી શક્તિ છે જે આપણને એ સમયે સાચા પગલાં લેવા માટે તૈયાર કરે છે જ્યારે એની સૌથી વધુ જરૂર હોય. એક વાત બરાબર સમજી લઈએ, ફર્સ્ટ એડનો મતલબ ડૉક્ટર બની જવું એવો બિલકુલ નથી. એનો હેતુ તો બસ એટલો જ છે કે કોઈ દુર્ઘટના બને અને પ્રોફેશનલ મેડિકલ હેલ્પ પહોંચે એની વચ્ચેનો જે ગોલ્ડન ટાઈમ હોય ને, એમાં તાત્કાલિક સંભાળ આપવી. અને માનો, આ થોડી મિનિટો જ કોઈના જીવન અને મૃત્યુ વચ્ચેનો ફરક સાબિત થઈ શકે છે. ઓકે, તો હવે આપણે એના મૂળભૂત સિદ્ધાંતો પર આવીએ. આખી પ્રાથમિક સારવારનો પાયો, ખબર છે, ફક્ત ત્રણ પી પર ટકેલો છે. બસ આ ત્રણ પી યાદ રાખી લો એટલે સમજો કે ગમે તેવી પરિસ્થિતિમાં સાચો રસ્તો મળી જશે. તો પ્રાથમિક સારવાર એટલે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો કોઈને અચાનક ઈજા થાય કે બીમારી આવે ત્યારે ડૉક્ટર આવે એ પહેલાં આપણે જે તાત્કાલિક મદદ કરીએ એ જ પ્રાથમિક સારવાર. અને એના મુખ્ય ત્રણ ઉદ્દેશ્યો છે, જે આપણે આગળની સ્લાઇડમાં જે ત્રણ પીની વાત કરી એ જ છે. ચાલો એને હવે થોડું ડિટેલમાં સમજીએ. તો આ ત્રણ પી છે શું? ચાલો એક પછી એક જોઈએ. પહેલો પી છે પ્રિઝર્વ લાઈફ, એટલે કે જીવન બચાવવું. આપણો પહેલો ધ્યેય વ્યક્તિનું જીવ બચાવવાનો હોવો જોઈએ. બીજો પી છે પ્રિવેન્ટ ફર્ધર હાર્મ, એટલે કે હાલત વધુ બગડતી અટકાવવી. એમને જે ઈજા થઈ છે એ વધે નહીં એ જોવાનું. અને ત્રીજો પી છે પ્રમોટ રિકવરી, એટલે કે એમને સાજા થવામાં મદદ કરવી, એમને હિંમત આપવી, શાંત પાડવા. ચાલો હવે સૌથી અગત્યની વાત પર આવીએ. એકચ્યુઅલી કોઈ ઇમરજન્સી આવે ત્યારે સૌથી પહેલાં શું કરવું જોઈએ? લગભગ દરેક પરિસ્થિતિમાં કામ લાગે એવા કયા પગલાં છે? આ એવા પગલાં છે જેનો મુખ્ય ફોકસ છે Safety અને મદદ બોલાવવા પર. જો, એક ગોલ્ડન રૂલ છે જે ક્યારે નથી ભૂલવાનો, અને એ છે સૌથી પહેલાં પોતાની સુરક્ષા. કેમ કે જો મદદ કરનાર પોતે જ જોખમમાં મુકાઈ જાય તો પછી એ બીજાની મદદ કેવી રીતે કરી શકશે? એટલે કંઈ પણ કરતા પહેલાં એક નજર આસપાસ ફેરવીને ખાતરી કરી લેવાની કે બધું સલામત છે કે નહીં.
તો એ ત્રણ સૌથી પહેલા લેવાના પગલાં કયા? નંબર એક, જોખમ તપાસો. આજુબાજુ જુઓ, કોઈ ખતરો તો નથી ને, જેમ કે ખુલ્લો વીજળીનો તાર, આગ કે પછી ટ્રાફિક, કંઈ પણ. નંબર બે, વ્યક્તિનો રિસ્પોન્સ ચેક કરો. શું એ ભાનમાં છે? એમના ખભા પર હળવેથી થપથપાવીને પૂછો, ભાઈ, તમે ઠીક છો? અને નંબર ત્રણ, જે સૌથી અગત્યનું છે, મદદ માટે ફોન. યાદ રાખજો, મદદ માટે કોલ કરવો એ સૌથી સૌથી ક્રિટિકલ સ્ટેપ છે. આપણા દેશમાં ઇમરજન્સી નંબર છે વન ઝીરો એટ. આ નંબર તો દરેકે પોતાના ફોનમાં સેવ રાખવો જ જોઈએ. અને હા, જ્યારે કોલ કરો ત્યારે ગભરાયા વગર શાંતિથી તમે ક્યાં છો અને શું થયું છે એની સ્પષ્ટ માહિતી આપો. ઓકે, અત્યાર સુધી આપણે થિયરીની વાત કરી. ચાલો હવે આ બધી વાતને એક પ્રેક્ટિકલ ઉદાહરણથી સમજીએ, જેથી બધું બરાબર મગજમાં બેસી જાય. આપણે એક એવી ઈજાની વાત કરીશું જે સામાન્ય છે પણ ગંભીર હોઈ શકે છે, અને એ છે ખૂબ જ લોહી વહેવું. ચલો એક સીન વિચારીએ. કોઈ વ્યક્તિને ઊંડો ઘા વાગ્યો છે અને તેમાંથી પુષ્કળ લોહી વહી રહ્યું છે. આવું દ્રશ્ય જોઈને કોઈ પણ ગભરાઈ જાય, બરાબર ને? પણ ગભરાવાની જરૂર નથી. શું કરવું એના પગલાં ખરેખર ખૂબ જ સહેલા છે. તો આવા સમયે સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ કામ શું છે? બસ એક જ વસ્તુ, ઘા પર સીધું દબાણ આપો. એક સ્વચ્છ કપડું કે પાટો લો અને જ્યાંથી લોહી નીકળે છે ત્યાં મજબૂતાઈથી દબાવી રાખો. જો શક્ય હોય તો એ ઘાવાળા હાથ કે પગને હૃદય કરતાં થોડો ઊંચો રાખો અને બસ મેડિકલ હેલ્પ આવે ત્યાં સુધી દબાણ ચાલુ જ રાખો. અને માનજો, આ એક નાનકડું પગલું કોઈનો જીવ બચાવી શકે છે. તો ચાલો હવે આખી વાતને ટૂંકમાં સમજી લઈએ. આજની આપણી ચર્ચાનો હેતુ ફક્ત માહિતી આપવાનો નહોતો, પણ એનાથી એક આત્મવિશ્વાસ જગાવવાનો હતો કે જરૂર પડે ત્યારે આપણે પણ મદદ કરી શકીએ છીએ. આ વાક્યમાં આખી વાતનો સાર આવી જાય છે. સામાન્ય લાગતું જ્ઞાન અને સમયસર લીધેલું એક પગલું ખરેખર કોઈના માટે જીવન અને મૃત્યુ વચ્ચેનો તફાવત બની શકે છે. આ જાણકારી જ આપણને કોઈનો જીવ બચાવવાની શક્તિ આપે છે. તો આજની આખી વાતનો નિચોડ શું? બસ આ ત્રણ વાતો ગાંઠ બાંધી લેવાની છે. પહેલા, સેફ રહો. બીજું, મદદ માટે કોલ કરો. અને ત્રીજું, બની શકે એટલી સિમ્પલ કેર આપો. બસ આટલું જ. આટલું યાદ રાખવાથી પણ કોઈની જિંદગીમાં ખરેખર બહુ મોટો ફરક પડી શકે છે. આજે આપણે જે જાણ્યું એ તો પ્રાથમિક સારવાર શીખવાની સફરનું પહેલું પગથિયું છે. હવે વિચારવાનો સવાલ એ છે કે કોઈનો જીવ બચાવવા માટે વધુ સજ્જ થવા આપણે સૌ આગળ શું શીખી શકીએ? આના પર ચોક્કસ વિચારજો.
નમસ્કાર. જો, કટોકટી ક્યારેય કહીને નથી આવતી, ખરું ને? ગમે ત્યારે ગમે ત્યાં આવી શકે છે. અને આવી સ્થિતિમાં જો આપણે શાંત રહીને સાચા પગલાં લઈએ ને, તો એ જ જીવન બચાવી શકે છે. તો ચલો, આજે આપણે એ જ શીખીએ કે કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિ માટે કેવી રીતે તૈયાર રહેવાય. અને આ જે મંત્ર છે ને, ગભરાશો નહીં, સતર્ક રહો અને સુરક્ષિત રહો, એ કોઈપણ સંકટનો સામનો કરવાનો સમજી લો કે પાયો છે. કારણ કે ગભરાટમાં શું થાય? લેવાયેલા નિર્ણયો મોટા ભાગે ખોટા જ પડે. એટલે જ શાંત મન, સતર્કતા અને સુરક્ષા, આ ત્રણ વસ્તુ પર ધ્યાન આપવું એ સૌથી પહેલું અને સૌથી સૌથી અગત્યનું પગલું છે. એક વાત સમજી લઈએ, ડરવા કરતાં તૈયાર રહેવું ને એમાં જ ખરી તાકાત છે. વિચારો, જો આપણને પહેલેથી જ ખબર હોય કે શું કરવાનું છે, તો કોઈ પણ મુશ્કેલીનો સામનો આપણે કેટલા આત્મવિશ્વાસથી કરી શકીએ. અને બસ, આજે આપણે આ જ વાત સમજવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત સવાલથી. આખરે આ કટોકટી છે શું? એને બરાબર સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે જો સમજણ સાચી હશે તો જ આપણી પ્રતિક્રિયા પણ સાચી હશે. જુઓ, વ્યાખ્યા તો એકદમ સીધી અને સ્પષ્ટ છે. એવી કોઈ પણ ઘટના જે અચાનક આવી પડે અને જેનાથી આપણા જીવન, આપણી મિલકત કે પર્યાવરણને તરત જ કોઈ જોખમ ઊભું થાય, બસ એને જ કટોકટી કહેવાય. જેમ કે આગ લાગવી, ભૂકંપ આવવો અથવા તો કોઈ મેડિકલ ઇમરજન્સી, આ બધું જ એમાં આવી જાય. ઓકે, તો હવે વાત કરીએ એકદમ જાદુઈ ફોર્મ્યુલાની. એક એવી ત્રણ પગલાંની યોજના જે કોઈ પણ, જી હા, કોઈ પણ કટોકટીમાં કામ લાગી શકે છે. અને સૌથી સારી વાત એ છે કે આ યોજના એટલી સરળ અને અસરકારક છે ને કે કોઈ પણ એને આસાનીથી યાદ રાખી શકે છે. આખી વાત ફક્ત ત્રણ જ શબ્દોમાં છે: જુઓ, જાણ કરો અને કાર્ય કરો. ચાલો સમજીએ. પહેલું છે જુઓ, એટલે કે શું થઈ રહ્યું છે એ સમજો, પરિસ્થિતિનું આકલન કરો. પછી બીજું, જાણ કરો, તરત જ મદદ માટે જે તે હેલ્પલાઇનને જાણ કરો. અને છેલ્લે ત્રીજું, કાર્ય કરો, એટલે કે સુરક્ષિત જગ્યાએ જાઓ અથવા જરૂર હોય તો બીજાને મદદ કરો. અને હા, એક વાત ખાસ યાદ રાખજો, આ ક્રમ જાળવવો ખૂબ ખૂબ જ જરૂરી છે. સારું, તો આ તો થઈ થિયરીની વાત, પણ હવે એ જોઈએ કે આ ત્રણ પગલાંની યોજના ખરેખર વાસ્તવિક જીવનમાં કેવી રીતે કામ કરે છે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ, સિદ્ધાંત કરતાં પ્રેક્ટિકલ નોલેજ જ વધારે કામ આવે છે, ખરું ને? ચાલો એક પરિસ્થિતિની કલ્પના કરીએ. માની લો કે કોઈ બિલ્ડિંગમાં છીએ અને અચાનક આગ લાગે છે. ચારે બાજુ ધુમાડો જ ધુમાડો, લોકોની દોડધામ, એકદમ અફરાતફરીનો માહોલ છે. આવા સમયે શું કરશો? ત્યારે ફક્ત એક સ્પષ્ટ પ્લાન જ કામ આવે છે, કારણ કે આવી સ્થિતિમાં તો એક એક સેકન્ડ કિંમતી હોય છે. તો આગ લાગે ત્યારે શું કરવું? સૌથી પહેલું કામ, Fire એલાર્મ વગાડો અને બધાને સાવચેત કરો.
બીજી અને બહુ જ મહત્વની વાત યાદ રાખજો, ઝેરી ધુમાડો હંમેશા ઉપર તરફ જાય છે, એટલે બચવા માટે નીચે નમીને ચાલવું જ એ જ સૌથી સલામત રસ્તો છે. અને હા, લિફ્ટનો ઉપયોગ તો ભૂલથી પણ નહીં કરવાનો. હંમેશા નજીકના Fire એક્ઝિટ, એટલે કે બહાર નીકળવાના દરવાજાનો જ ઉપયોગ કરો. ઓકે, આગની વાત થઈ. હવે એક બીજી પરિસ્થિતિ જોઈએ, ભૂકંપ. અહીં આપણી પ્રતિક્રિયા આગ કરતાં સાવ અલગ હશે. અહીં સૌથી પહેલું ધ્યાન આપણી પોતાની શારીરિક સુરક્ષા પર આપવાનું છે. જેવી ધરતી ધ્રુજતી અનુભવાય, તરત જ ડ્રોપ, કવર અને હોલ્ડનો નિયમ પાળો. એટલે કે નીચે બેસી જાઓ, કોઈ મજબૂત ટેબલ કે ફર્નિચર નીચે સંતાઈ જાઓ અને એને મજબૂતીથી પકડી રાખો. કાચની બારીઓથી તો દૂર જ રહેજો અને માથા પર લટકતી કોઈપણ વસ્તુથી પણ. અને જો તમે બહાર હોવ તો તો કોઈ બિલ્ડિંગ કે થાંભલાથી દૂર ખુલ્લી જગ્યામાં જવું એ જ સૌથી સુરક્ષિત છે. સારું, તો અત્યાર સુધી આપણે પોતાની સુરક્ષાની વાત કરી, પણ કટોકટીનો સમય એવો હોય છે જ્યારે બીજાને મદદ કરવી અને એક ટીમ તરીકે, એક સમૂહ તરીકે સલામત રહેવું પણ એટલું જ કે કદાચ એનાથી પણ વધારે જરૂરી બની જાય છે. તો ચાલો, હવે એના પર ધ્યાન આપીએ. તમે જાણો છો, પ્રોફેશનલ મેડિકલ હેલ્પ પહોંચે એ પહેલાં જે પ્રાથમિક સારવાર આપવામાં આવે ને, એ કોઈનો જીવ બચાવી શકે છે. જો કોઈને ઈજા થઈ હોય તો પહેલાં તો લોહી વહેતું હોય તો એને દબાવીને રોકવાનો પ્રયાસ કરો. જો શ્વાસ અટકી ગયો હોય અને આવડતું હોય તો સીપીઆર આપો. અને સૌથી અગત્યનું, એ વ્યક્તિને હિંમત આપો, એમને શાંત રાખો. હવે વાત કરીએ સુરક્ષિત રીતે બહાર નીકળવાની, એટલે કે ઇવેક્યુએશનની. એના માટે ચાર સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલું, જેવો એલાર્મ વાગે બધું કામ પડતું મૂકી દો. બીજું, પોતાનો કિંમતી સામાન લેવા માટે રોકાશો નહીં, સીધા બહાર નીકળો. ત્રીજું, જે નક્કી કરેલો રસ્તો છે એ જ રસ્તા પરથી બહાર જાઓ. અને ચોથું, સીધા એસેમ્બલી પોઈન્ટ પર ભેગા થાઓ. હવે આ ઇવેક્યુએશનનું જે છેલ્લું સ્ટેપ છે, એસેમ્બલી પોઈન્ટ, એ સૌથી નિર્ણાયક છે. પણ ક્યારે વિચાર્યું છે કે આ જગ્યા આટલી બધી મહત્વની કેમ હોય છે? શા માટે બધાને ત્યાં જ ભેળા થવાનું કહેવામાં આવે છે? કારણ કે એસેમ્બલી પોઈન્ટ જ એ જગ્યા છે જ્યાં પાક્કું થાય છે કે બધા લોકો બિલ્ડિંગમાંથી સુરક્ષિત રીતે બહાર આવી ગયા છે. ત્યાં હેડકાઉન્ટ, એટલે કે માથાની ગણતરી થાય છે. એનાથી ખબર પડે કે કોઈ વ્યક્તિ અંદર ફસાયેલું તો નથી ને? અને આ માહિતી તરત જ રેસ્ક્યુ ટીમને આપી શકાય છે, જેથી તેઓ સાચી દિશામાં કામ કરી શકે. હંમેશા કહેવાય છે ને કે નોલેજ is power. જાણકારી એ જ શક્તિ છે. અને કટોકટીના સમયમાં તો સાચા નંબરની જાણકારી જીવન અને મૃત્યુ વચ્ચેનો ફરક સાબિત થઈ શકે છે. તો ચાલો, કેટલાક ખૂબ જ મહત્વપૂર્ણ નંબરો પર એક નજર નાખી લઈએ. કોઈપણ મેડિકલ ઇમરજન્સી હોય તો એમ્બ્યુલન્સ માટે તરત જ એકસો આઠ ડાયલ કરો. અને જો આગ લાગવાની ઘટના બને તો Fire બ્રિગેડ માટેનો નંબર છે એકસો એક. કાયદા વ્યવસ્થાને લગતી કોઈપણ મદદ જોઈતી હોય તો પોલીસને બોલાવવા માટે સો નંબર પર ફોન કરવાનો.
પણ માની લો કે આ બધા નંબરો ગભરાટમાં યાદ ન આવે તો? તો ચિંતા કરવાની જરૂર નથી. ફક્ત એક જ નંબર યાદ રાખો, એક એક બે, એટલે કે એકસો બાર. આ એક ઓલ ઇન વન હેલ્પલાઇન છે. એના પર ફોન કરશો એટલે તમને જે પણ મદદ જોઈતી હશે ત્યાં તમારો કોલ ટ્રાન્સફર કરી દેવાશે. તમે જોયું હશે કે મોટી ઓફિસો કે સંસ્થાઓમાં આ બધા કામ માટે એક ખાસ ટ્રેન્ડ ટીમ હોય છે. એમાં Fire વોર્ડન હોય, જે લોકોને બહાર કાઢવામાં મદદ કરે, ફર્સ્ટ એડર હોય, જે પ્રાથમિક સારવાર આપે, એક કમ્યુનિકેટર હોય, જે ઇમરજન્સી સેવાઓ સાથે કોન્ટેક્ટમાં રહે, અને એક રોલ કોલર પણ હોય, જે એસેમ્બલી પોઈન્ટ પર બધાની હાજરી ચેક કરે. આવું ટીમવર્કનો પ્રયાસ હોય ને, તો સુરક્ષા અનેક ગણી વધી જાય છે. અને હવે અંતમાં એક સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવો જ રહ્યો. આપણે જાણીએ છીએ કે કટોકટી ક્યારેય કહીને નથી આવતી, પણ શું આપણે શું આપણે એનો સામનો કરવા માટે માનસિક અને શારીરિક રીતે ખરેખર તૈયાર છીએ? આનો જવાબ જાતે જ શોધવાનો છે, કારણ કે યાદ રાખજો, સાચી તૈયારી એ જ આપણી શ્રેષ્ઠ સુરક્ષા છે.
આ વિડીયોમાં મજા આવી? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરો. આવા વધુ માહિતીપ્રદ વિડીયો જોવા માટે Motilal Bhoye ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો જોવા બદલ આભાર.